ભાવનગર જિલ્લાના પાલીતાણા નજીક વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમાં ભવ્ય અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ. શત્રુંજયમાં શંખેશ્વર જેવું શંખેશ્વર, શંખેશ્વર દાદા જેવા જ મૂળ નાયક શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુ જ્યાં પ્રતિષ્ઠિત છે તેવા વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમના આંગણે કુંભણ ગામ, અમદાવાદથી પાલીતાણા હાઈવે ઉપર પાલીતાણાથી 15 કિલોમીટર દૂર 150 જૈન તીર્થકર ભગવાનોના અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 22 જાન્યુઆરીથી 25 જાન્યુઆરી 2025 ઉજવાશે, જેમાં નિશ્રાદાતા શ્રી પરમ પૂજ્ય આચાર્ય શ્રી અશોક સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને જેના પ્રેરણાદાતા છે તેવા પરમ પૂજ્ય આચાર્ય લબ્ધિચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને 100થી વધુ સાધુ સાધ્વીજી ભગવંતની પાવન નિશ્રામાં જીનેશ્વર પરમાત્માના પાંચ કલ્યાણકોની ભવ્ય ઉજવણી સાથે 27મી જાન્યુઆરી પવિત્ર મુહૂર્ત 150 જીનબિંબોની પ્રતિષ્ઠા ભારે ઉત્સાહ ઉમંગપૂર્વક ઉજવાશે.